મિત્રો, દેરાણી જેઠાણીના ડખાની અંદર ખજૂરભાઈ નું હું વાત? જો તને ખુલ્લે આમ કહું, તે તારી માનું દૂધ પીધું હોય તો એ મકાન બનાવવાની જવાબદારી તારી. લાલો આહિર તને ચેલેન્જ કરે. જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે અઢારે વરણને જણાવવાનું કે કે સુરેન્દ્રનગર ના નાગરકા ગામની અંદર આ ખજૂરભાઈએ મકાન બનાવી દીધું હતું. kriti patil એનું એક રેકોર્ડિંગ વાયરલ થયું. જે છે kriti patil, સાંભળજે તું, એમાં કેને કે બેન સાથે છું, અમને કઈ વાંધો નથી, તું રે. કે મિત્રો, દેરાણી જેઠાણીના ડખાની અંદર ખજૂરભાઈ નું શું વાત? આ ખજૂરભાઈએ મકાન બનાવી દીધું હતું. એના અત્યારે આ મકાન ત્રણ મહિના થયા ત્યારે મકાન બનાવી દીધું હતું ખજૂરભાઈએ. આખે આખા ગામ લોકો છે, ગામના સરપંચ છે. આજે આપણે હવે સરપંચને પૂછીએ
આખું ગામની હાજરી હતી. પંચાયતને આ પ્લોટ ફાળવવામાં કોઈ વિરોધ નથી અને પંચાયત તરફથી ફાળવવામાં આવ્યો છે. અને ખજૂરભાઈએ ગામમાં વેચાતો પ્લોટ રાખવાનું કીધેલું પણ ગામમાં ન મળેલો. હવે આ બેન દ્વારા અમુક અસામાજિક તત્વો દ્વારા અને ધમકાવવામાં આવે છે. જે વારંવાર એક વિધવા બેન છે એને પણ ધમકાવીને કાઢી મૂકેલા. અહીંયા બાજુમાં પાયા હોત પડ્યા છે ગળેલા અને એને મકાન થવા નથી દીધેલા. આ બેન દ્વારા બધા પાસે ધમકી અપાવવામાં આવે છે અને આમને ધમકી જ આપેલી છે કે તું આ મકાન ખાલી કરી નાખજે, તારું મકાન પડી જાય છે. ઘણી બધી ગાળો ગલત કરેલી છે.
ને ભાઈ, કોઈને બીવાની જરૂર નથી. ધમકીઓ મારવા વાળા ભલે મારે રાખે, પણ આ બેનની સાથે અમે ઊભા છે હો. એટલે જે મનમાં ફાકું હોય એ કાઢી નાખજો ને જેને પણ ફોન કરવો હોય અહીંયા કર્યા રાખજો.
હવે અહીંયા જ્યારે મકાન જ્યારે જોવા હું આવ્યો ને તો અહીંયા પ્લોટ આ ગામમાં પછી ખજૂરભાઈ મને કીધું કે પૈસા પાંચ છ લાખ રૂપિયા ભલે બગડે, ગામમાં ક્યાંક પ્લોટ મળે તો ગામમાં જ એમને રહેવા દેવા છે, એમ બહાર નથી મોકલવા. પણ ગામમાં ક્યાંય પ્લોટનો મેળ ન આવ્યો. અમારે પ્લોટ બહાર છે, અહીંયા તમને પ્લોટ ફાળવી દેવી. અમે ગામના પચાસ સો જણા આવ્યા, અહીંયા દોઢ બે મહિના કામ હાલ્યું, પણ કોઈ અહીં કહેવા નહોતું આવ્યું કે આ પ્લોટ અમારો છે. અમે જ્યાં સુધી અમે અહીંયા કામ કર્યું ને ત્યાં સુધી કોઈ કહેવા પણ નહોતું આવ્યું. સરપંચ કોઈ કહેવા આવ્યું હતું? અને તમે અમને આ પ્લોટ કીધું પછી તમે અહીંયા કામ ચાલુ કર્યું હતું કર્યું હતું ને?
પછી જ ચાલુ કર્યું છે. ગામમાંથી ઠરાવ કરીને આ પ્લોટ આપેલો.
હા, પછી પ્લોટ આપેલો છે લાલભાઈ.
અને એમને અમે બધી કહાની કીધી કે ભાઈ આવી રીતના બે છોકરા પંદર સત્તર સત્તર વર્ષના છે અને વર્ષોથી બિચારા પીડાતા હતા, જેને ગામમાં અને બિચારા ભરવાડના મકાનમાં સત્તર સત્તર વર્ષથી કાઢતા હતા. અને તે ખજૂરભાઈ આવીને આવું સરસ મજાનું મકાન બનાવી દીધું અને પંચાયતે મળીને અને ગામ લોકો બધા પણ સાથે હતા અને પ્લોટ ફાળવી દીધો. ખજૂરભાઈ આવ્યા ત્યારે પણ અમને મળ્યા હતા કે હજી જો ગામમાં નજીકમાં ક્યાંય પ્લોટ મળતો હોય ને તો આ છોકરાઓને પણ સારું રહે, તો હું પંદરથી સત્તર લાખ રૂપિયા આમાં ખર્ચું છું તો પાંચ લાખ રૂપિયા હું પ્લોટમાં પણ ખર્ચી શકું. એટલે એ ભાઈએ પણ અમને ભલામણ કરી હતી. પણ ખજૂરભાઈને અમે વાત કરી કે ભાઈ અત્યારે તાત્કાલિક પ્લોટનો ક્યાંય મેળ પડે એવું નથી અને ગામમાં પણ તકલીફ છે પ્લોટ લેવાની. એટલે એટલા હિસાબે આજે પંચાયતે અહીંયા પ્લોટ આપ્યો અને પંચાયતે મળીને આપ્યો. તો કહું છું ભગવાન જેવો માણસ આવીને આજે આવું આ બે છોકરાઓના માથે હાથ મૂકી ગયો છે તો આશીર્વાદ લેવા જેવી વાત છે.
અઢારે વરણને કહેવા માંગુ છું કે કહાની આખી આશે ને જો એ બેન પાસે કઈ આના પ્લોટના કાગળિયા હોય તો એ બેન ચોક્કસ આવે તો એ કઈ કાર્યવાહી કરી દે. કઈ પુરાવા બેન પાસે છે નહીં. એટલે એ વાત બોલે હાલે નહીં, પ્રૂફ જોઈએ કે ભાઈ અહીંયા જે મારા પ્લોટના કાગળિયા હતા બધી વાત ખોટી છે. એટલે આમાં કઈ ખજૂરભાઈનો કઈ વાંક છે જ નહીં. આ મેટલ આખી દેરાણી જેઠાણીની છે.
ઈ બેન રહ્યા ને એ વારંવાર બધાને સડાવી અને આ કણે મોકલ મોકલ કરે છે. આ મકાન જે છે ને એ બેનને એમના મગજમાં એવડું ઈ છે કે આ લોકોને સારું મકાન થઈ ગયું ને મારે કેમ કાંઈ ન થયું, એટલે ઈ બેન વારંવાર બધાને સડાવી અને મોકલી દે છે. પછી એના થકી સડાવેલા માણસો અહીંયા આવીને એવું કહે છે કે આ ઘરની બાજુમાં જે મકાન છે, આ ઝાડવા રોપેલા છે, આ ઝાડવા તમારા બાપના નથી, આ પ્લોટ તમારા બાપનો નથી, ઝાડવા બાડવા લઈ લ્યો. હવે આ લોકો હુંવાળા માણસ છે ને ગરીબ માણસ છે, આ લોકો તો એ લોકોને કહેવાના નથી. પછી એમને અહીંયા કણે માતાજીનું આયોજન હતું, માતાજીનું આયોજન હતું તો એ બેનના કવા પ્રમાણે ઘરની બાજુમાં એમને આયોજન ન કરવા દીધું. પછી આ લોકોએ ગામમાં બીજા ભાઈ છે એમની પાસે ગયા, મંજૂરી લઈ અને સામે ઓલે પણ આ મકાન રહ્યું ને એની વટીન ત્યાં કણે આયોજન કર્યું.
અને અત્યારે સમસ્ત ગ્રામજનો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત છે. આ કોઈ એકલવાઈ વાત નથી.
ને kriti patil, મારે તને ખુલ્લે આમ કહેવાનું, તને હવે અહીંયા હું ગામના સરપંચને કહેવા માંગુ, ઈ બેનને છે ને પ્લોટ હજી ફરવી દે, પણ જો તે તારી માનું દૂધ પીધું હોય, જો તને ખુલ્લે આમ કહું, તે તારી માનું દૂધ પીધું હોય તો એ મકાન બનાવવાની જવાબદારી તારી. લાલો આહિર તને ચેલેન્જ કરે, એ બેનને મકાન બનાવી દે તું હાલ. હવે અમારા અઢારેય વરણને જોવાનું છે કે kriti patil હવે મકાન બનાવી દે. હવે ખોટે ખોટી હુકામે હાલી નીકળે. ગમે એનો ફોન આવે એટલે તું એમ કહી દે કે હું સપોર્ટમાં શું કરી દે, સપોર્ટમાં ત્યાં દસ લાખ નું મકાન તું હવે બનાવી દે. મિત્રો ગામ પંચાયત ને પણ પૂછીએ કે ભાઈ પ્લોટ ફાળવી દે કે નહીં? ભાઈ તમે ફાળવી દો
હા, પંચાયતમાં ફાળવવામાં આવશે.
આવશે ને?
આવશે આવશે.
રેડી? આમાં કઈ ખજૂરભાઈ નો વાંક જ નથી ભાઈ. દેરાણી જેઠાણીના ઝઘડાની અંદર ખજૂરભાઈ નો કઈ વાંક નથી. ને કીર્તિને ફોન કર્યો તો ખુલ્લે એમ કહેવા માંગુ કે કીર્તિ થોડી કઈ ડીએસપી છે. હજી એક વાત કહેવા માંગુ કે ગામ લોકો મેળથી એવું જાણવા મળ્યું કે ઈ ભાઈજી છે એ અપંગ નથી, દારૂ પીને ગાડી ભટકાઈ ભટકાઈ ગયા હતા એમાં એ લોકો અપંગ થયા છે એવું જાણવા મળ્યું આપણે. એટલે હવે કીર્તિ તોય પણ અમને કઈ વાંધો નથી. તને હજી કહેવા માંગુ છું તો હવે મકાન બનાવી દે હાલ. ને મિત્રો ખજૂરભાઈને પ્લોટ તો ફાળવી દીધો તો, પણ કીર્તિ હવે ત્યાં તારી માનું ધાવણ જાવ્યું હોય ને તું તો તને ગામ લોકો અત્યારે પ્લોટ ફાળવી દે, તું મકાન બનાવજે હવે. ને મિત્રો ગામના લોકોને પૂછો, તમે કીર્તિને પ્લોટ ફરવી દે હો? કીર્તિ ખુલ્લે આમ ચેલેન્જ છે લાલા આહિરની. ને માતાજીની દયાથી તારા તોડ પાણીના પૈસા તો તારી મેરે ઘણાય છે. તને હવે ગામના લોકો પ્લોટ ફરવી દે. હવે તું એ લાવો લે ભાઈ, ફરવી દે પ્લોટ. આ ખજૂરભાઈએ મકાન બનાવી દીધું હતું ને આ પેલા કેવું હતું જિંદગી જીવતા ને અત્યારે મિત્રો કેવી જિંદગી જીવે એ પેલા તમે અઢારે વરણ જોવો. આ ઘર મિત્રો તમે જોવો પેલા, ને આ લોકો બિચારા બે એટલે બે અપંગ છે તમે વિચાર તો કરો કે આ ખજૂરભાઈએ આવો આવો આખે આખું મકાન અહીંયા બનાવી દીધું ને આમાં અમુક અમુક આ આ આ હલકીની આ જે કીર્તિ છે મિત્રો, તમને બધાને ખબર છે કે ખજૂરભાઈનો કઈ વાંક છે જ નહીં આમાં. તારામાં હિંમત હોય તો મેં પહેલા જ કીધું તું કીર્તિ, તારામાં હિંમત છે ને તારા કરતાંય મારામાં છે, સમજાણું? મને બધી વાતે લડતા આવડશે કે આ લોકોની પરિસ્થિતિ જો તું પેલા કેવા હતા ને અત્યારે એની હાલત હું છે, એને બિચારાને અત્યારે શાંતિથી જીવવા તો દે. આ જેટલા જેટલા ગરીબ લોકો છે એને જીવવા દે તું. તને કીર્તિ મોઢે કહું છું, મોઢે મારી સેલેસ હવે તું સ્વીકાર કે હવે તું અહીંયા ઘર બનાવી દે. તને જે વ્યક્તિનો ફોન આવ્યો ને હવે એ વ્યક્તિને તું ઘર બનાવી દે. મિત્રો, એટલે હું અઢારે વર્ષને કહેવા માંગુ છું, બીજી કઈ કહાની નથી. જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. જય શ્રી રામ.